આગળ વાત કરીએ તો ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી dhoraji શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવવાનો વારો આવ્યો છે. ઘણા લાંબા સમયથી નિષ્ણાંત ડોક્ટરની ખાલી જગ્યાને લઈ કોંગ્રેસ અને ભાજપ સામસામે છે. વર્તમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સામસામે આવી ગયા હતા. વસોયાએ ડોક્ટરોની ઘટ મુદ્દે આપેલ નિવેદન બાદ ભાજપના નેતાઓ પર નિશાન સાધ્યું હતું. વસોયાએ સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાંથી લાકડાની ઊંચાપત આક્ષેપો કર્યા હતા. લલિત વસોયાએ કહ્યું કે સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગના રિનોવેશન માટેના કોન્ટ્રાક્ટર બાદ કોન્ટ્રાક્ટર કિંમતી લાકડા લઈને રફુચક્કર થઈ ગયા હતા. ત્યારે લલિત વસોયાએ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની પણ માંગ કરી હતી.
ડોક્ટરો અને સ્ટાફની ઘટનો પ્રશ્ન તો છે જ, પરંતુ જે નવા વિભાગો dhoraji સિવિલ હોસ્પિટલમાં ચાલુ કરવામાં આવ્યા એના કારણે હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે જૂના બિલ્ડિંગના રિનોવેશન માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ સરકારમાંથી મંજૂર કરાવી, કોન્ટ્રાક્ટ અપાઈ ગયો. કોન્ટ્રાક્ટર ગોંડલ સ્ટેટના વખતના જૂના બિલ્ડિંગના જે કાટમાળ હતો એમાં બર્માટિક જે સાગ હતું એ સાગની અંદાજિત કિંમત એકાદ કરોડથી પણ વધુ થાય. એ કોન્ટ્રાક્ટર dhoraji સિવિલ હોસ્પિટલમાંથી એ લાકડા ચોરીને વયો ગયો અને એને એક પણ રૂપિયાનું કામ ન કર્યું. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર રોગી કલ્યાણ સમિતિના અધ્યક્ષ હોય અને હું પણ ચાલુ ધારાસભ્ય તરીકે એમાં સભ્ય હતો અને અમે માગણી કરી, એ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવડાવવા માટેના પ્રયત્નો કર્યા, પરંતુ કોન્ટ્રાક્ટરના સદનસીબે હું ફરીથી ધારાસભ્ય તરીકે ન ચૂંટાણો અને પછી આ જ રોગી કલ્યાણ સમિતિએ આ કોન્ટ્રાક્ટર સામે કોઈ પણ જાતનો ઠરાવ કર્યો નથી, ફક્ત એમની ડિપોઝિટ જપ્ત કરી છે. અને મને જે માહિતી મળી છે એ અનુસાર આ પ્રકરણમાં કોન્ટ્રાક્ટર સામે લાકડા ચોરી 1 કરોડથી વધારેના લાકડા છે એની ચોરી અંગેની પોલીસ ફરિયાદ ન થાય એટલા માટે રાજકીય આગેવાન દ્વારા 9 લાખ રૂપિયા જેટલો તોડ કરવામાં આવ્યો છે. અને આ બધી વાત સરકારી રેકર્ડ ઉપર તોડની વાત નહીં, પરંતુ કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદની, કોન્ટ્રાક્ટરની ડિપોઝિટની અને જે કાંઈ વિગતો છે રોગી કલ્યાણ સમિતિની મિનિટ બુકમાં આપ પત્રકારોને પણ મળશે.